ગતિં ત્વં મામદ્ય પાલયં નિજં શરણાગતિં ત્વં. શાંતાકારં શેષસદગણયુतं ચંદ્રાવદાત્પ્રભં લોકાતીતમહુદયં સુખગર્ભજ્ઞાનગમ્યં પ્રભં જ્ઞાનેનાખિલપાપતાપહરણં પ્રાજ્ઞસમીડ્યં સદા વંદેહં કરુણાકરં ગુરુવરં કબીરમાનંદમ. બોલીએ સદગુરુ કબીર સાહેબ. જ્યાં તો બોલો, બે બાપાએ આટલા બધા તમને નિમંત્રણ કર્યા છે, પ્રેમથી તમને ભોજન કરાયા છે, તો એમના જે આ 100 વર્ષ જેને કહીએ, બાપાએ 100 વર્ષ પૂરા કર્યા છે. પણ મહારાજ, તમારા તો સોખડા જેવું નહીં ખાધું બાપુ એવો. આ બાપુએ ભોજન એકદમ મોડું, મીઠા વગરનું, હળદર વગરનું, મસાલા વગરનું બાફીને ચડાવવાનું. તમે એવું કરશો, તમે 100 વર્ષ જીવશો બધા, પણ તમે એવું કરવાના નહીં, મને ખબર છે. બાપાએ જેમ કે એમના જીવનમાં બહુ સાદગીથી એમને જીવન વિતાવ્યું છે. સેવા તો હર સમયે એમણે સાધુ સંતોની સેવા કરી છે. અને આજે એમને 100 વર્ષ પૂરા થઈ ગયા અને એમને એમ થયું કે લાવો, હું સદગુરુની આનંદી આરતી કરાવું, અને એમને આ આનંદી આરતી કરાવી છે. ધન્યવાદ છે એમને, કોટી કોટી વાર વંદન સાહેબ. ભક્તિ કરો તો એસી કરો, અમારા વિહા બાપા જેવી. ભક્તિ કરો તો એસી કરો જો સાહેબ કો રીઝવે, સાહેબ કો તું ક્યા મિલને જાવે, સાહેબ ખુદ તુમકો મિલને આવે. કેમ કે સાહેબ એમને હૃદયમાં વિરાજમાન થયેલા છે. ને વિહાબાને જો કે આનંદી આરતી છે એ ચલાવવા, ચલાવવાની આરતી એમને તો આનંદ આરતી કરાવી દીધી છે. દેહ છૂટી જાય એટલે ચલાવ વિધાન આરતી કરવામાં આવે. પણ એમને પહેલાં જ ચેતી ગયા કે મારે આજે આનંદ આરતી કરાવી છે. અને એમની સુરતા દોરી અહીં અધરે અધરે દર્શન હોય, કાયા સે ન્યારા લખે હંસ કહાવે. આજે એ હંસ ભૂમિકામાં હંમેશા રહેલા છે અને હંસની ભક્તિ એમણે કરી છે. હંસગતિની ભક્તિ, હંસગતિની ભક્તિ જે કરે એ સતલોકને ત્યાં આગળ નિવાસ થાય છે. અને એટલા જ માટે આ લોકની અંદર એમને જીવતા હજી પોતાને એમ થાય કે મારે આ આનંદ આરતી કરવી છે અને આનંદનો લાભ લેવો છે. બધા સંતોને બોલાવે છે, બધા જેટલાય પણ સંતો છે, ભક્તો તો સેવકો છે, અને એમને એક વખત મારે આનંદ આરતી કરીને એમને નિમંત્રણ કરીને એમના દર્શન કરું. તો આજે એમને આ બધાના દર્શન થઈ ગયા છે અને આપણે પણ એમના દર્શન કરી રહ્યા છે. ધન્યવાદ છે. હવે એક વાત જરૂર કહેવાની છે, જો કે સત્સંગ નથી કરતો છતાંય, ખાયા પિયા અંગ લહેગા. ખાધું પીધેલું શરીરમાં, શરીર તંદુરસ્ત કરશે, મજબૂત થશે. રણછોડ બાપા ખાજો હારું.
ખાયા પિયા અન્ન લેગેગા, દાન દેવે સંગ ચલેગા. દાન જેટલું દેશે તમારી સાથે આવશે અને જે નહીં આપો એ કશું આવશે. એવી મહાભારતની અંદર કર્ણ રાજાએ દાન સોનાનું કર્યું એટલે સોનું જ મળ્યું હતું. શું મળે? જેવું કરો એવું મળે, જેવું કરીએ એવું મળે. દાન દેવે તો એ એની મહિમા બતાવી છે. હા, અને એકવાર દાન દેવાની મહિમા અહીંયા બતાવેલી છે કે દેવ દાન દેવે તો સંગ ચલેગા. દાન દેવશો તો તમારી સાથે આવશે અને પડે રહેગા તો જંગ લગેગા. પડ્યું રહેશે ને તો કાટ ખાઈ જશે. પડ્યું રહે તો શું થાય સાહેબ બાપુ, શું થાય? અને ભજન કરોગે તો સતનામ કા ડંકા બજેગા. અને ભજન કરશો તો સતનામનું ડંકો વાગશે. કબીર કહે કમાલ કો દો બાતા કર લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો. આ અમારા વિહા બાપાએ આજ આ કામ કરી બતાવ્યું છે. સદગુરુના સિદ્ધાંતને એમને સફળ કરી બતાવ્યો છે આજે કે આજે મને સંતોને જમાડવાના છે, જમાડ્યા. વંદન અભિનંદન કરે ધરતી ઓર આકાશ. વંદન અભિનંદન કરે ધરતી ઓર આકાશ, દાનવીરતા તમારી કરશે ઇતિહાસ. આપણે જે દાનવીરતા કરેલી છે તમારો ઇતિહાસ છે એમનો, અને ઇતિહાસમાં સદગુરુના પ્રેમમાં પાડવામાં એમનું નામ અહીંયા લખાઈ ગયું છે. દાન દેવાવાળા પણ સંત કહેવાય, દાન આપે એ પણ એક સંત કહેવામાં આવે છે. અને દાન દેવાથી એની ભક્તિ અનંત ગણી થાય છે. જે પણ દાન કરે છે, સત્કર્મ કરે છે, પુણ્યકર્મ કરે છે, એની જે ભક્તિ છે એ અનંત ગણી થાય. એટલી અનંત ગણી થાય છે. એટલે આજનો જે પ્રસંગ છે વિયા બાપાની આનંદ આરતીનો, નમઃ સદગુરુદેવાય, નમઃ મંગલ રૂપિણી, નમઃ સત સ્વરૂપાય કબીરાય નમઃ. બડે સત કબીર સાહેબ.